હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આટલો વરસાદ પડતો હોય ને કોને ભજીયા ખાવાનું મન ના થાય? આજે આપણે બનાવીશું ખૂબ જ હેલ્ધી ટેસ્ટી મકાઈના ભજીયા, જે ડાયાબિટીસના પેશન્ટ હોય તેના માટે, જેને લોહીની કમી છે તેના માટે અને યાદશક્તિનો તો ખજાનો છે. તો બાળકો માટે તો ખાસ બનાવજો, તેને તમે લંચ બોક્સમાં પણ આપી શકશો તેવા બનશે. સાથે ચટપટી અને હેલ્ધી ચટણી પણ બનાવીશું. તો ચલો, વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા મકાઈના ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે અહીંયા મેં બે કાચી મકાઈ લીધી છે. તેના દાણાને આપણે અલગ કરી લઈએ. મકાઈના ભજીયા સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે. બાળકોને તો ખૂબ જ ભાવશે, કારણ કે મકાઈ તો લગભગ બધાને ભાવતી જ હોય છે. મકાઈ આંખો માટે ફાયદાકારક છે, વેઇટ લોસ માટે ખૂબ જ ફાયદાકારક છે, જેને લોહીની કમી હોય તેના માટે તો ખૂબ જ જરૂરી છે. હૃદયને મજબૂત બનાવે છે, પાચન મજબૂત કરે છે, હાડકાં મજબૂત કરે છે અને ખાસ તો યાદશક્તિ વધારવામાં અને મગજને મજબૂત કરવામાં તો ખૂબ ખૂબ ફાયદા કરે છે, કારણ કે મકાઈની અંદર carbohydrates, fibre, vitamin C, folate, zinc, magnesium, copper, iron જેવા અનેક જરૂરી ખનિજો ભરપૂર માત્રામાં છે, એટલે આપણને પૂરા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક જ છે. અત્યારે ચોમાસામાં માર્કેટમાં મકાઈ સરસ મળે છે, તો તમે મકાઈને શેકીને, બાફીને અથવા ઘણી બધી આવી મકાઈની વાનગીઓ બનાવીને પણ ખાઈ શકો છો અને તેના અનેક ગુણો મેળવી શકો છો. બસ, મેં મકાઈના દાણા બધા જ અલગ કરી લીધા છે.
હવે ભજીયાને વધારે હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા 2 નંગ ગાજર, 2 નંગ ડુંગળી અને 3-4 લીલા મીડિયમ તીખા મરચાંના નાના ટુકડા કર્યા છે, ચોપરથી ચોપ કર્યા છે. હવે જો આ ભજીયાને સવારે તમારે ટિફિનમાં કે બાળકોને લંચ બોક્સમાં કે નાસ્તામાં બનાવવા હોય તો આ બધી જ સામગ્રીને રાત્રે સમારીને ફ્રીજમાં રાખી દો, એટલે સવારે ફટાફટ મિનિટોમાં ભજીયા બનાવી શકો છો. આ ભજીયા ઠંડા થશે પછી પણ તમને ભાવશે જ, એટલે તમે લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ લઈ જઈ શકો. આ બેટરમાંથી તમારે પુડલા બનાવવા હોય તો પુડલા પણ બનાવી શકો. હવે ફટાફટ આપણે ભજીયાનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો તેના માટે ખાણી દસ્તામાં અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી મરી, અડધી ચમચી વરિયાળી, 1/4 ટીસ્પૂન અજમા અને 1 ચમચી જેટલા આદુના ટુકડા ઉમેરીને આ બધી જ સામગ્રીને અધકચરી વાટી લઈએ. આ બધી જ સામગ્રી ઉમેરવાથી તમને પેટમાં ગેસ, અપચો જેવા પ્રોબ્લેમ હશે તો તે પણ દૂર થઈ જશે. તો તેને પણ આ મસાલામાં ઉમેરી દઈએ. સાથે 1 કપ ચણાનો લોટ ઉમેરીશું અને ભજીયાને થોડા ક્રિસ્પી બનાવવા માટે 1 કપ ચોખાનો લોટ ઉમેરીશું. જો તમારે ચોખાનો લોટ ના ઉમેરવો હોય તો એકલા ચણાના લોટમાં પણ બનાવી શકો છો. અને જો ડાયાબિટીસના પેશન્ટ છો તો ચોખાનો લોટ ના ઉમેરતા, માત્ર ચણાનો લોટ ઉમેરીને બનાવજો. અને જો તમારા ઘરમાં ચોખાનો લોટ નથી તો તમે તેની જગ્યાએ અડધો કપ રવો પણ ઉમેરી શકો છો. હવે સ્વાદ અનુસાર મીઠું, 1/4 ટીસ્પૂન હિંગ, સાથે 2 ચમચી કસૂરી મેથી ઉમેરીશું. જો તમારી પાસે ફ્રેશ મેથી હોય તો તે ઉમેરજો અને જો બંનેમાંથી એકેય ના હોય તો પણ ચાલશે. હવે અડધા લીંબુનો રસ ઉમેરીશું. અહીં આપણે કોઈ પણ સોડાનો ઉપયોગ નથી કરવાના, એટલે જ આ ભજીયા વધારે હેલ્ધી બનશે. હવે થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીને બધી જ સામગ્રીને મિક્સ કરીશું. પછી જરૂર મુજબ ગરમ પાણી ઉમેરતા જવાનું અને જેવું ભજીયાનું બેટર હોય તેવું બેટર બનાવવાનું છે. વધારે પતલું પણ નહીં અને વધારે ઘટ પણ નહીં. તો મિત્રો, આ ભજીયા બનાવવા ખૂબ જ સહેલા છે, તેટલા જ ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ છે. તો આ ભજીયા વરસાદમાં અઠવાડિયામાં એકાદ બે વખત ખાશો તો ખૂબ જ બધા ફાયદા કરશે. અને બાળકોને તો લંચમાં અઠવાડિયામાં 1-2 વાર જરૂર બનાવીને આપજો, જેથી તેની યાદશક્તિ ફૂલ રહે. હવે આ બેટરને 10 મિનિટનો રેસ્ટ આપીશું, એટલે ચોખાનો લોટ ફૂલી જાય.
ત્યાં આપણે ભજીયા સાથે ખાવાની ચટપટી ચટણી બનાવી લઈએ. તો તેના માટે અડધો કપ દહીં લઈશું. તમારે તમારા ઘરના સભ્યો પ્રમાણે દહીં લેવાનું. હવે મસાલામાં અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, થોડા લીલા ફ્રેશ ધાણા ભાજી, સ્વાદ અનુસાર મીઠું, 1/4 ટીસ્પૂન મરી પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ચમચી ધાણા જીરું પાવડર ને અડધી ચમચી ખાંડ ઉમેરીને બધી સામગ્રીને સારી રીતના મિક્સ કરી દઈએ. આ ચટણી મકાઈના ભજીયા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. આ ચટણી પણ તમે બાળકોને લંચમાં કે ટિફિનમાં આપી શકશો. કેલ્શિયમથી ભરપૂર આ ચટણી બાળકોને જરૂર આપજો. તો તૈયાર છે આપણા ચટપટા સ્વાદ સાથે હેલ્ધી ટેસ્ટી ચટણી. હવે બેટરને પણ 10 મિનિટ થઈ ગઈ છે અને બેટર સરસ સેટ પણ થઈ ગયું છે. તો તેમાં 2 ચમચી ગરમ તેલ ઉમેરીશું, એટલે આપણા ભજીયા ઠંડા થયા પછી પણ સરસ નરમ રહે. ઉપરથી તો ક્રિસ્પી બનાવશું જ, પણ અંદરથી થોડા નરમ રહે તે જરૂરી છે. બેટરને હાથમાં લઈને આ રીતના ભજીયાનો શેપ આપીએ તો આવી જાય છે. તો તેને હવે તળી લઈએ. ભજીયાને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ મીડિયમ કરીને ગરમ તેલમાં ભજીયાને તળી લઈએ. ભજીયા તેલમાં મૂકીએ એટલે બબલ્સ થવા લાગ્યા છે. તે બબલ્સ બધા બેસી જાય ત્યાં સુધી ભજીયાને તળવાના છે. હવે ઝારાની મદદથી ફેરવતા રહીશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો વધારે પડતા લાલ ભજીયા થઈ જશે અને લો ફ્લેમ રાખીશું તો ભજીયા તેલ એબ્ઝોર્બ કરશે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો, ગેસની ફ્લેમ મીડિયમ જ રાખજો. તમે જોઈ શકો છો, ભજીયા ઉપરથી થોડા ક્રિસ્પી અને લાઇટ ગોલ્ડન કલર આવી ગયો છે. તો તેને હવે ઝારા વડે લઈ લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને બાકી. તો ચલો, ગરમ ગરમ ભજીયાને ચટણી સાથે સર્વ કરીશું. આ ભજીયાની ખાસિયત એ છે કે ઠંડા થયા પછી પણ ભાવશે. તો વરસાદમાં જરૂર એકવાર ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.